દોસ્તો, હું આજે તમારી સાથે દૂધીના પરાઠાની રેસીપી શેર કરવાની છું. દૂધીને આ રીતે ખમણી લઈશું. મેં અહીંયા દૂધી ખમણી લીધી છે. અડધી ચમચી મીઠું નાખીને મિક્સ કરી લઈએ. પાંચ મિનિટ પછી જે દૂધીમાં પાણી વળ્યું છે તે હાથ વડે નીચવી લઈએ. મેં અહીંયા દૂધી નીચવી લીધી છે, તેને હાથ વડે છૂટી કરી લઈશું. અહીંયા મેં મોટી એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, અડધી વાટકી સોજી લીધો છે, અડધી વાટકી બેસન લીધું છે. એક ચમચી અજમો નાખીશું, એક ચમચી તેલ નાખીશું, એક ચમચી મીઠું નાખીશું અને લોટને મોઈ લઈશું. દૂધીનું નીચવેલું પાણી છે તેનાથી લોટ બાંધી લઈશું. લોટ બાંધતા પાણી ખૂટે ત્યારે સાદું પાણી પણ લઈ શકાય. હવે આપણે લોટ બાંધી લઈશું. એક ચમચી તેલ નાખીને લોટને કણહી લઈએ અને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે પરાઠાનો મસાલો તૈયાર કરી લઈએ. દૂધી છીણેલીમાં એક અડધી વાટકી મરચાં નાખીશું, અડધી વાટકી ધાણા નાખીશું, સંચર નાખીશું, એક ચમચી જીરું નાખીશું, એક ચમચી અજમો નાખીશું, એક ઇંચ આદુના ટુકડાને ક્રશ કરી લઈએ, ત્રણ ચાર લસણની કળીઓને ક્રશ કરી લઈએ. હવે મેં અહીંયા રતલામી એક વાટકી સેવ લીધેલી છે અને દૂધીના મિશ્રણમાં મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલા પરાઠાનો મસાલો તૈયાર થઈ ગયો છે. પરાઠા વણી લઈએ. આપણે રોટલી વણતા હોય એવી રીતે લુવામાં થોડો ખાડો રાખી તેમાં મસાલો ભરવાનો છે. આ રીતે મસાલો ભરી ઉપરથી બીડી દઈશું. હવે એના પર થોડો લોટ લગાવી વણી લઈશું.
આપણો પરાઠો વણાઈ ગયો છે તો તવા પર શેકી લઈશું. એક તરફ થોડો શેકાઈ જાય એટલે પલટાઈ દઈશું અને થોડું તેલ લગાવી દઈશું. રોજ નવી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. આપણા દૂધીના પરાઠા તૈયાર થઈ ગયા છે. હવે આપણા દૂધીના પરાઠા તૈયાર થઈ ગયા છે તો પરાઠા પર થોડું ઘી લગાવી દહીં સાથે ખાઈશું.